Hello friend, Sudha's food and મોરમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું rose gulkand icecream. મારી રેસીપીને ફોલો કરજો અને તમે પણ બનાવજો. મારી ચેનલને જો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. તો ચાલો હવે આપણે શરૂઆત કરીશું. હવે આપણે icecream બનાવવાની શરૂઆત કરીએ તે પહેલાં મેજરિંગ કપ જોઈ લઈશું. આ છે આપણો વન ફોર્થ કપ, પછી આ છે વન થર્ડ કપ, પછી આ છે હાફ કપ અને આ છે વન કપ. આપણે મેજરિંગ કપનું ખાસ ધ્યાન રાખશું icecream બનાવતી વખતે. તો ચાલો હવે આપણે શરૂઆત કરીશું. હવે અહીંયા આપણે એક તપેલી લીધી છે અને એમાં મેં એક કપ વ્હિપિંગ ક્રીમ લીધી છે. અહીંયા બધું હું કપના માપથી જ લઈશ. હવે આપણે બીટરની મદદથી ક્રીમને બીટ કરીશું. પહેલાં લો ઉપર રાખીશું અને પછી હાઈ ઉપર કરીશું. હવે આ ક્રીમને આપણે આટલી સોફ્ટ પીક આવે એટલી જ બીટ કરવાની છે. અત્યારે આપણે જે કેકનું આઈસિંગ કરતા હોય અને જ્યારે બીટ કરીએ એટલી આને નથી કરવાની. હવે આપણે આમાં મેં જે કપનું તમને મેજરિંગ બતાવ્યું હતું એ પ્રમાણે વન ફોર્થ કપ જેટલો gulkand એડ કરીશું. પછી વન થર્ડ કપ જેટલું આપણે કન્ડેન્સ મિલ્ક એડ કરીશું. આ કન્ડેન્સ મિલ્ક મેં ઘરે જ બનાવેલું છે. જો તમારે બનાવવું હોય અને રેસીપી જોતી હોય તો હું વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. હવે આપણે અડધો કપ મિલ્ક લઈશું. હવે આ બધું આપણે પહેલાં સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમારે નેચરલ ફ્લેવર જ રાખવી હોય તો આમાં તમે rose એસેન્સ ન એડ કરો તો પણ ચાલે, પણ જો તમારે એક્ઝેક્ટ બહારના જેવો બનાવવો હોય તો તમે એમાં વન ફોર્થ ચમચી જેટલો rose એસેન્સ એડ કરી શકો. અને કલર આપવા માટે વન ડ્રોપ રેડ કલર નાખીશું. અહીંયા મેં જેલ કલરનો યુઝ કર્યો છે એટલે એક ડ્રોપ ઇનફ થઈ જશે. હવે આપણે ફરીથી બીટરથી બીટ કરીશું. હવે તમે જોઈ શકો છો કે આપણો બેઝ તૈયાર છે. હવે આપણે એક એરટાઈટ ડબ્બામાં ભરી દઈશું. આપણે એક કપ વ્હીપ ક્રીમમાંથી આટલો બધો icecream થયો છે. હવે આપણે આ ડબ્બામાં ભરીને તૈયાર છે. આપણે એને ડ્રાય rose પેટલથી ગાર્નિશ કરીશું. અને પછી આવી રીતના લીડ બંધ કરી અને સાતથી આઠ કલાક માટે આપણે ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકી દઈશું. તો હવે આપણે એને કાઢીશું અને સર્વિંગ બાઉલમાં લઈને સર્વ કરીશું. તમે જોઈ શકો છો કે આપણે વિધાઉટ સ્કૂપર પણ એકદમ સરસ સ્કૂપ નીકળ્યો છે. અને એકદમ બહારના જેવો જ સોફ્ટ બન્યો છે.
હવે આપણે બદામની કતરણથી ગાર્નિશ કરીશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણો યમ્મી એવો rose gulkand icecream. તમે પણ બનાવજો, એન્જોય કરજો અને કેવો બન્યો છે તે તમારા ફીડબેક મારા સુધી શેર કરજો. Thank you for watching.